આપણે એમ છે કે જીવન મોટું છે, જીવન મોટું છે, વૃદ્ધાવસ્થા આપણા ખોળામાં જ પડી છે, આપણે ખબર નથી. બીજી અનેક સ્ત્રીઓ એની સેવા કરતી હતી અને સેવા કરતી એ સ્ત્રીઓ કોણ? બધી નદીઓ હતી, એની સેવા કરતી હતી, એની શુશ્રુષા કરતી હતી. શુશ્રુષાનો મતલબ શું થાય? સાંત્વના આપતી હતી. કંઈક ભગવાન રસ્તો કરશે, કંઈક ભગવાન રસ્તો કરશે. બરાબર? જે હરિ કરશે એ મમ હિતનું, એહ ભરોસો જાય નહીં. જે હરિ કરશે એ મમ હિતનું, એહ ભરોસો જાય નહીં. જે ભગવાન કરશે ને સારું કરશે આપણા માટે. ઈશ્વર જે કરશે ને એ સારું કરશે, એના માટે બહુ મૂંઝાવું નહીં ક્યારે. સવારે જ કીધું ને, પૃથ્વી પવનને પાણી આપ્યું ઉલટ આણીને, નારાયણે માગ્યું નહીં કદી એનું નાણું. ભગવાન કોઈ દિવસ બિલ લેવા આવતા નથી કે મારું આટલું થયું. અને સ્ત્રી સેવાઓ કરતી હતી એવું નારદજીએ કીધું. અને એક ચિત્ર જોતી હતી. જો મને અહીંયા વ્યાસ ગાદી તમે આપી છે ને, એ મારે બે બાજુ જોવું પડે. આમ ઓલી દસે દિશાઓમાં જોતી હતી. ભક્તિ મહારાણી હતી ને. શું લખ્યું છે ભાગવતજીમાં? દસે દિશાઓમાં એ જોતી હતી કે કોઈ મને સહારો કરવા વાળો મળી જાય, કોઈ મદદ માટે કોઈ મળી જાય. અને નારદજી કહે છે કે મને શું થયું ખબર નહીં, હું એની પાસે ગયો. પણ એ સ્ત્રીએ પેલા મને અવાજ કર્યો. શું અવાજ કર્યો? ભો ભો ક્ષાધો ક્ષણમ તિષ્ઠ મચિંતામપી નાશય દર્શનમ તવ લોકસ્ય સર્વથાધહરમ પરમ. એક સાધુ ભો ભો ક્ષણમ, ભો ભો ક્ષણમ, ભો ભોહો ભો ભોહો ભો ભોહો, એક ક્ષણ માટે ઉભા રહ્યો. મારે તમારું કામ છે. એક ક્ષણ માટે ઉભા રહ્યો, એક ક્ષણ માટે ઉભા રહ્યો.
એટલે સાધુની ક્ષણ છે ને એ વેડફાય નહીં ક્યારે હો. અને સદાવ્રતનો અન્ન, સદાવ્રત સમજો કે નહીં? અન્ન ક્ષેત્ર, અન્ન ક્ષેત્રનું જે અન્ન હોય એને વેડફી ન નખાય. પણ એ તમને હું સમજાવું કઈ રીતે. સત્તાધાર છે, વીરપુર છે, બાપા બજરંગદાસ છે, પરબ છે, આવા ઘણા બધા આપણા સ્થાનો છે. ત્યાં જઈએ અને ત્યાંથી ખાઈ પ્રસાદી લઈ પછી પાછું આપણે ખાલી હાથે ન અવાય. અને જો ખાલી હાથે આવો તો ત્યાં સેવા કરો કંઈક, બરાબર? કરાય કે ન કરાય સેવા? એક દિવસ પરબધામની અંદરમાં સતદેવી દાસને પૂછવામાં આવ્યું કે આ કૂતરું જે પડ્યું છે, કૂતરું અહીંયા તમને ખબર, કૂતરું ઓલું પાછળથી આમ ઢસડીને ચાલે ઘણા હોય, જોયું તમે ક્યારે એવું? તો કે એને પૂર્વજન્મમાં એવું કયું પાપ કરેલું હશે કે એને આશ્રમમાં આજે આવી રીતે ઢસડી ઢસડીને ચાલવું પડે? એટલે સતદેવીદાસે જવાબ આપ્યો, સાંભળવો છે તમારે? તમારે નહીં, આપણે બધાએ સાંભળવા જેવો છે કે આગલા જન્મની અંદરમાં એ આ આશ્રમમાં જ પડ્યો રહેતો ના, એ ખાતો પીતો અને કોઈ દી કંઈ કામ નથી કર્યું, બસ ખાલી ખાવું પીવું હું, ખાવું પીવું હું, એટલે આજે આશ્રમમાં ઢહડા કરે છે. એમ ન થાય. એટલે કીધું, હે સાધુ, એક ક્ષણ માટે ઉભા રહ્યો, મારી ચિંતા મત ચિંતામપી નાશય, મારી ચિંતા દૂર કરો, મારી ચિંતા દૂર કરો.